ત્રણ યાત્રા નીકળવાની છે. ગુજરાતની અંદર વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આખું મંત્રીમંડળ, તમામ સંગઠનના તમામ કાર્યકર્તાઓ. ગુજરાતની અંદર વિશિષ્ટ એટલા માટે કહીશ કે એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની અંદર આ યાત્રા નીકળવાની છે. નવ તારીખ એટલે આજે જુનાગઢથી મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલથી શરૂઆત કરવામાં આવશે તથા તમામ રાજ્ય સરકારના મંત્રીઓ, સંગઠનના લોકો વિવિધ જગ્યાએ યાત્રામાં જોડાવાના છે. સોળ તારીખે કર્ણાવતી મહાનગરમાં નિકોલ વિધાનસભામાં હું પોતે હાજર રહેવાનો છું. સત્તરમીએ માન્ય મુખ્યમંત્રી શ્રી ઘાટલોડિયા વિધાનસભામાં હાજર રહેવાના છે. એવી જ રીતે ક્યાંક ડેપ્યુટી સીએમ હર્ષભાઈ, ક્યાંક જીતુભાઈ, ક્યાંક ઋષિકેશભાઈ, તમામ મંત્રીમંડળના સભ્યો એ અલગ અલગ વિધાનસભામાં જોડાશે. કેન્દ્રીય મંત્રીઓ પણ માન્ય મનસુખભાઈ માંડવિયા, ભીમુબેન, આ બધા જ લોકો અલગ અલગ યાત્રામાં જોડાવાના છે. આ જ રીતે મને તમને કહેતા આનંદ થાય કે આ યાત્રાની શરૂઆત એ કાં તો સરદાર સાહેબનું સ્ટેચ્યુ હશે, બાબા સાહેબનું સ્ટેચ્યુ, અથવા કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિને આ સ્ટેચ્યુ આગળ પુષ્પાંજલિ કરી અથવા પૂર્ણમાં પુષ્પાંજલિ કરી આ યાત્રાના આખા રૂટનું મિનિમમ આઠથી દસ કિલોમીટરનો આખો રૂટ એ દરેક વિધાનસભા વાઇઝ અનુકૂળતા મુજબ આખો રૂટ એ ગોઠવવામાં આવશે. સાથે સાથે આ યાત્રા માત્ર સરકાર કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એમ નહીં, પણ વિવિધ સમાજના લોકો, સામાજિક સંસ્થાઓ, એનજીઓ, આ તમામ લોકો, વિશિષ્ટ વ્યક્તિઓ પણ આ યાત્રામાં જોડાય એવું આયોજન એ રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી આ કરવામાં આવ્યું છે. સાથે સાથે આ યાત્રામાં દરેક વિધાનસભા વાઇઝ એ એકસો એકાવન જેટલા યુવાનો એટલે પદયાત્રી તરીકે આ જોડાવાના છે. અને આ પદયાત્રામાં જ્યાં ગ્રામ્ય વિસ્તાર હશે ત્યાં અલગ અલગ પડાવ પણ નાખ્યો હશે. ત્યાં અલગ અલગ ગામ દ્વારા, અલગ અલગ સમાજ દ્વારા, અલગ અલગ એનજીઓ દ્વારા ત્યાં એમનું સ્વાગત પણ થશે. સાથે સાથે ઘણી જગ્યાએ જે જગ્યાએ ગામમાં જવાના છે તો અમુક ગામડાઓમાં એ લોકો જે નિશ્ચિત કર્યું છે મુજબ એ લોકોને આવકારવા માટે સામૂહિક યાત્રાને આવકારશે પણ ખરા, અને એક ગામથી બીજા ગામ જાય ત્યારે આ યાત્રાને વળાવવા માટે પણ ગામના લોકો જાય એવી રીતે જશે. આના કારણે વિવિધતામાં એકતા, વિવિધ સમાજના લોકો, વિવિધ સમાજના યુવાનો આ યાત્રામાં જોડાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. તમામે તમામ સંસદ સભ્યો, તમામ ધારાસભ્યો, તમામ ચૂંટાયેલી પાંખ, સંગઠનના તમામ લોકો, આ બધા જ લોકો આ યાત્રામાં જોડાવાના છે. યાત્રા નંબર ટુ આ રાષ્ટ્રીય યાત્રા એ સંવિધાન દિવસ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર આ મહાનિર્વાણના દિવસે આ નીકળવાની છે. આ યાત્રા સરદાર સાહેબના કર્મસ્થળ એ કરમસદથી કેવડિયા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અંદાજે એકસો ને બાવન કિમી સુધી આ યાત્રા ચાલવાની છે. કુલ અગિયાર દિવસ યાત્રા ચાલશે. પ્રતિદિન પંદરથી સત્તર કિલોમીટર સુધી આ યાત્રા ચાલવાની છે. સમગ્ર દેશમાંથી જિલ્લા દીઠ ચાર યુવાનો જુદી જુદી વાહિની દ્વારા આ યાત્રામાં જોડાશે. એટલે આખા દેશભરમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી રોજના ચારસો પાંચસો કરતાં વધારે યુવાનો આ યાત્રાની અંદર જોડાય અને જે યુવાનો આ યાત્રામાં જોડાયા છે એમને છેક સુધી રહેવું હોય તો છેક સુધી, પણ મિનિમમ બે દિવસ સુધી એ બીજા રાજ્યોમાંથી આવેલા યુવાનો આ યાત્રામાં જોડાશે. દરેક પડાવ પર આજુબાજુના ગામના લોકો પોતાની વિશેષતાઓ સાથે જોડાશે. મેં કીધું એમ કે આ યાત્રા દરમિયાન કરમસદથી કેવડિયા એ દરેક લોકો સામયું લઈને પોતાનું સ્વાગત કરે. જે રીતે અમે જીતુભાઈ, મનસુખભાઈ માંડવિયાએ બધાએ જે રીતે મિટિંગ લીધી અને જે રીતે લોકોનો ઉત્સાહ હતો અને અમે લોકો કે સામેથી યાત્રાનું સ્વાગત કરવા માટે જઈશું. ઘણાએ કીધું કે જ્યારે અમારા ગામમાંથી યાત્રા પૂર્ણ થાય એટલે અમે યાત્રાને વળાવવા માટે જઈશું અને બીજા ગામ જ્યારે સામયું લઈને આવ્યા હોય એ યાત્રા એમને આપીશું. આ બધા જ લોકોનો રાત્રિ નિવાસ પણ વ્યવસ્થા મુજબ ત્યાંની કોઈ આશ્રમ શાળા હોય, ત્યાંની શાળા હોય, અમુક ગામોએ તૈયારી બતાવી છે કે અમે આ યાત્રામાં ચાલનારા યુવાનોને એ અમારા ત્યાં રાખીશું. આ રીતે વિવિધતા કરી અને કઈ રીતે એકતા થાય એ પ્રમાણેના દર્શન થાય એ મુજબ આ કર્યું છે.